Banaskantha જિલ્લામાં SOGની મોટી કાર્યવાહી. ડીસાના ગ્રામ્ય વિસ્તારમાં શંકાસ્પદ ઘીની ફેક્ટરી પર દરોડા. અંદાજે પાંચસો કિલો શંકાસ્પદ ઘી એસઓજીએ ઝડપી પાડ્યું. ગ્રામ્ય વિસ્તારમાં ધમધમતી હતી નકલી ઘીની ફેક્ટરી. એસઓજીએ દરોડો પાડી તમામ મુદ્દામાલ જપ્ત કર્યો. જિલ્લાનું ફૂડ વિભાગ ઊંઘતું રહ્યું, એસઓજીએ રેડ કરી. આ સમગ્ર મામલે એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા કમલેશ જોડાયેલા છે. કમલેશ, અપડેટ જણાવશો?
જી બિલકુલ ધ્રુવિશા, વાત કરવામાં તો જે પ્રકારે Banaskantha જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી કહી શકાય કે જે ખાદ્ય વસ્તુ, જે ખાવાની જે વસ્તુ, ચીજ વસ્તુઓ હોય છે તેનો ભેળસેળ કરતા જે તત્વો છે તે બેફામ બને છે, ત્યારે કહી શકાય કે એસઓજીએ મોટી કાર્યવાહી કરી છે, જેમાં એસઓજીએ ડીસાના ગ્રામ્ય વિસ્તારમાંથી પાંચસો કિલો જે શંકાસ્પદ ઘી હતું તે ઝડપી પાડ્યું છે. જે ફૂડ વિભાગ હતું તે ઊંઘતું રહ્યું અને એસઓજીની ટીમે ગત મોડી રાત્રે કહી શકાય કે ડીસાના ગ્રામ્ય વિસ્તારમાં રેડ કરીને પાંચસો કિલો જેટલો જે શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે અને અત્યારે તો જે ઘીનો જથ્થો છે ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે. મહત્વની વાત એ છે કે ધ્રુવિશા, ડીસાની અંદર ઘણા બધા વેપારીઓ એવા છે કે જેઓ અખાદ્ય ચીજ વસ્તુઓમાં ભેળસેળ કરતા, તેમની સામે જો કાર્યવાહી કરવામાં આવે તો હજુ પણ ઘણી જગ્યાએ એવી છે કે જ્યાં ભેળસેળ કરતા તત્વો ઝડપાઈ શકે તેમ છે. જી ધ્રુવિશા.
જી કમલેશ, જોડાવા બદલ આભાર આપનો.